કચ્છ મોરબી ભાજપ લોકસભાના ઉમેદવાર વિનોદભાઇ ચાવડાએ ભચાઉના વિવિધ ગામમાં જનસંપર્ક કાર્યક્રમ કર્યો, જેમાં ભાજપના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો સાથે જોડાયા હતા. ચૂંટણીના પડઘમ નગારા વાગી રહ્યા છે ત્યારે કચ્છમાં રાજકીય ગરમાવો જોર પકડી રહ્યો છે, ત્યારે કચ્છ મોરબી લોકસભા ભાજપના ઉમેદવાર વિનોદભાઇ ચાવડાને ભચાઉના ગ્રામ્ય વિસ્તારોમાંથી ઠેરથી આવકાર તેમજ હર્ષોલ્લાસથી સન્માન કરવામાં આવી રહ્યો છે. ભચાઉના સામખિયાળી ગામે વિનોદભાઇ ચાવડાને અમરાભાઈ બાળાએ સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યો હતો. તેમજ ગામના વિવિધ સમાજના આગેવાનો દ્વારા વિનોદભાઇ ચાવડા તેમજ ભાજપના આગેવાનો તેમજ હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સામખિયાળી ગામે ચાલી રહેલી ભાગવત કથામાં વિનોદભાઇ ચાવડા સહિત ભાજપના આગેવાનો, હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. જંગી ગામમાં વિનોદભાઇ ચાવડા તેમજ ભાજપના આગેવાનોનું કુમકુમ તિલક વડે આવકાર સન્માન કરવામાં આવ્યું હતું. ભચાઉના જંગી ગામ ખાતે વિનોદભાઇ ચાવડા તેમજ ભાજપના હોદ્દેદારોએ મેકરણ ધામ મંદિર ખાતે શીશ ઝુકાવીને આશીર્વાદ લીધા હતા. જંગી ગામના પાદરેથી કચ્છ મોરબી ભાજપ લોકસભાના ઉમેદવાર વિનોદભાઇ ચાવડાની ભવ્યાતિ ભવ્ય બેન્ડ પાર્ટી સાથે બહોળી સંખ્યામાં રેલી નીકળી હતી, જેમાં વધુ સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાઈ હતી. ભચાઉના ચોપડવા, સામખિયાળી, જંગી, લાકડિયા, વીજભાસર, કંથકોટ, ચોબારી, કડોલ, આમરડી ગામ મધ્યે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયા હતા. જેમાં વિનોદભાઇ ચાવડાને ભચાઉના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. લોક જનસંપર્ક કાર્યક્રમમાં રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, માંડવી ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અરજણભાઈ રબારી, કુલદીપસિંહ જાડેજા, રમેશભાઈ મહેશ્વરી, નરેન્દ્રસિંહ જાડેજા, ભચાઉ ભાજપ પ્રમુખ જનકસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ ભરતસિંહ જાડેજા, વિકાસ રાજગોર, વાઘજી છાંગા, ગંભીરસિંહ જાડેજા, ઉમિયા શંકર જોશી, અવિનાશ જોશી, શૈલેન્દ્રસિંહ જાડેજા, કૃષ્ણપાલસિંહ જાડેજા, રણછોડભાઈ આહિર, વસરામ સોલંકી તેમજ જિલ્લા તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, સંગઠનના આગેવાનશ્રીઓ, સ્થાનિક આગેવાનો, કાર્યકરો જોડાયા હતા. જનસંપર્ક કાર્યક્રમમાં સામખિયાળીના નાગલબેન, અમારા ભીમા, જગદીશ મહારાજ, હરિ હેઠવાડિયા, વિક્રમભાઈ ખોડા, ધનસુખ ઠક્કર, અબ્દુલ રાઉમા, પ્રવીણભાઈ છાડવા, રાજેશભાઈ સંઘાર, મહાવીરસિંહ જાડેજા, નારણ છેડા, અમૃતભાઈ ભટ્ટી, રવજીભાઈ વણકર, કાનાભાઈ, ભોજાભાઈ ચાવડા, વીરજી પરમાર, રણછોડભાઈ આહિર, વસરામભાઈ સોલંકી, સામરાભાઈ કોલી, ગણેશ ભાણા, મામદ હાજીરાવમાં, પરસોત્તમભાઈ મહારાજ, સોમાભાઈ રબારી, કિશોરસિંહ જાડેજા, રામા ગોવિંદ, કાનાભાઈ આહિર, ઇસ્માઇલ રાવમા, હીરાભાઈ સોલંકી વગેરે ભાઈઓ તેમજ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
2019ની વિધાન લોકસભાની ચૂંટણી છે, એમાં આપણા ઘસાયેલા, નીવડેલા યુવાન ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા ઉપર રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ, રાજ્યનું નેતૃત્વ આપણા જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ અને પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈએ પુનઃ બીજી વખત જ્યારે પાર્ટીએ એમને ટિકિટ આપી છે ત્યારે સતત 5 વર્ષ સુધી નારાયણ સરોવરથી લઈ અને આડીસર સુધી અને જંગી સુધી, સુરજબારી સુધી માણસ દોડતો રહ્યો છે. 5 વર્ષમાં આપણા લાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ, આપણા લાડીલા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈએ કચ્છ માટે ખૂબ જબરદસ્ત કામ કર્યું છે. નરેન્દ્રભાઈનું તો આપણે જિંદગીભર કચ્છીઓ ક્યારે પણ ઋણ ઉતારી શકીએ એમ નથી. 2001નો ભૂકંપ પછીનું કચ્છ આજે સ્વર્ગ જેવું કચ્છ થયું છે અને એમણે 12-13 વર્ષ સુધી એમનું શાસન કર્યું રાજ્યના મુખ્યમંત્રી તરીકે. તો સાહેબ, 89 વખત કચ્છની મુલાકાત લેનારા અગર જો કોઈ દેશમાં મુખ્યમંત્રી હોય ને તો એ નરેન્દ્રભાઈ મોદીએ કચ્છ જિલ્લા માટે અપ્રિતમ પ્રેમનું વરસાદ વરસાવ્યો હતો અને એટલા માટે આજે આખો હિન્દુસ્તાનનું સૌથી વિકસિત જિલ્લો બન્યો હોય તો એ કચ્છ છે. અને કચ્છ માટે ઋણ ઉતારવા માટે એમને આ આપણને મોકો મળ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈને હાથ મજબૂત કરવા માટે આખો વિશ્વ જેની રાહ જોઈને બેઠું છે એવા મરદ પ્રધાનમંત્રી પુનઃ પાછા દિલ્હીમાં બેસે અને એમાં આપણો વિનોદભાઈ જાય એ દિશામાં હું લગભગ નારાયણ સરોવરથી લઈ અને આડીસર સુધી અને સુરજબારી સુધીનો પ્રવાસ મારો સતત છે. ગઈકાલે પણ અમે મોરબી જિલ્લામાં હતા. ગઈકાલે બપોરે હું જામનગર જિલ્લાનો પ્રભારી મંત્રી હોવાને કારણે દેવભૂમિ દ્વારકા ત્યાં પણ હું ત્યાં ગયો હતો. એટલે બધી જ જગ્યાએ આખા રાજ્યમાં 26 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીને આ ગુજરાતના 6.5 કરોડ લોકોએ મનમાં ગાંઠ વાળીને બેઠા છે અને 23 તારીખની રાહ જોઈને બેઠા છે. એમાં કચ્છ ક્યાંય પણ પાછું નહીં રહે, કારણ કે ભાજપને એટલા બધા ઉપકાર છે કચ્છ ઉપર, કચ્છની પ્રજા ઉપર, નરેન્દ્રભાઈના, વિજયભાઈના, કે ઋણ ઉતારવાનો અવસર એટલે કે 23 તારીખની ધ્યાને રાખી પાંખી પારીને મેં હમણાં જ કીધું કે ઉદ્યોગોમાં કામ કરતા શ્રમજીવીઓ, કારીગરો, મજદૂરો, આ બધાને પણ એક એક કાર્યકર્તા ત્યાં સુધી જઈ અને મતદાન મથક સુધી પહોંચાડે એવી વિનંતી મેં કરી છે.
15 દિવસથી સતત અમારી લોકસભાની ચૂંટણીનો લોકસંપર્ક કાર્યક્રમ ચાલી રહ્યો છે. આજે સવારથી જ અમે ભચાઉ તાલુકાના વિવિધ ગામોનો લોકસંપર્ક અમે કરી રહ્યા છીએ.
આપણા રાજ્યના મંત્રીશ્રી અને આ લોકસભાની ચૂંટણીના સ્ટાર પ્રચારક એવા આદરણીય વાસણભાઈ આહિર સાહેબ, અમારા ધારાસભ્યશ્રીઓ માલતીબેન મહેશ્વરી, આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજા, માજી ધારાસભ્ય રમેશભાઈ અને અરજણભાઈ રબારી સાહેબને અમારા કાર્યકર્તાઓ સંગઠનના માધ્યમથી અમે પ્રજાની વચ્ચે જઈએ છીએ અને જે ઉમળકો છે, પ્રજાનો જે આવકાર છે અને ખાસ કરીને પ્રજાની વચ્ચે જે એક વાત છે કે આપણે ફરી એકવાર નરેન્દ્ર મોદીજીને દેશના પ્રધાનમંત્રી બનાવવાના છે. શા માટે બનાવવાના છે પ્રશ્નમાં કે કારણ કે કચ્છ જો ભૂકંપ પછી કોઈએ કચ્છને બેઠું કર્યું હોય તો સૌથી મોટું યોગદાન અને સિંહ ફાળો નરેન્દ્ર મોદીનો હતો. એટલે સ્વયંભૂ લોકોમાં એક ઉત્સાહ છે અને એક આનંદ છે અને કહી શકાય કે એક વિક્રમજનક લીડ સાથે 2019ની અંદર મતદાન પણ થવાનું છે અને લીડ પણ મળવાની છે.